નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવ. આજે તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસ, વાર શનિવાર. પાટણના નવા ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને જાણવા મળી રહેશે. અને વિડીયોમાં લાઇક ના કરી તો મિત્રો લાઇક કરજો. ત્યારબાદ વાત કરીશું આગળ પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની. ખેડૂત મિત્રો, વાત કરીએ આજે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની, પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી મિત્રો સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં બને રહેજો, જેથી કરીને તમને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. તો આજે પાટણ માર્કેટ યાર્ડમાં બજાર ભાવની વાત કરીએ, દરેક પાકના સો ટકા સાચા ભાવ. તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજે પાટણ માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર આઠસો રૂપિયા, રાયડો નવસો છ્યાસીથી એક હજાર પંચ્યાસી રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, આજે ગવારનો ભાવ નવસો એક્યાસીથી નવસો એકાણું રૂપિયા. એરંડાના બજાર ભાવની વાત કરીએ તો અગિયારસો પંચોતેરથી બારસો સત્તર રૂપિયા. રજકા બાજરી ચારસો પચાસથી ચારસો પંચ્યાસી. સુવાના બજાર ભાવ તેરસોથી સત્તરસો એકત્રીસ રૂપિયા. રજકો ત્રણ હજાર નવસો પચાસથી પાંચ હજાર સાતસો રૂપિયા. ચીકુડીના ભાવ એકવીસો પચાસથી બાવીસો સિત્તેર રૂપિયા. ખેડૂત મિત્રો, મેથીના ભાવની વાત કરીએ તો આઠસો એકથી આઠસો એક રૂપિયો. રાજગરો બારસો અઠ્યાસીથી બારસો અઠ્યાસી રૂપિયા. અજમાના ભાવ તેરસોથી પચીસો પચાસ રૂપિયા. જુવાર છસો અગિયારથી છસો અગિયાર. વરિયાળીના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો આજે વરિયાળીના ભાવ પાટણ માર્કેટ યાર્ડમાં અગિયારસોથી બારસો નેવ્યાસી રૂપિયા. બાજરી ચારસો ચાલીસથી પાંચસો દસ રૂપિયા. સફેદ તલના બજાર ભાવ એકવીસો પચાસથી એકવીસો પચાસ રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો ચારસો સત્યાસીથી પાંચસો ચુમ્મોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરી પાટણ માર્કેટના દરેક પાકના સાચા બજાર ભાવ. આજે તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસ, વાર શનિવાર, પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીએ. અને હજુ સુધી ચેનલમાં નવા હોય અથવા રોજે રોજ ચેનલને જુએ છે અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેજો. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઇક કરજો, જેથી કરીને મિત્રો બજાર ભાવના વિડીયોની માહિતી તમને આપણી યુટ્યુબમાં તમને જોવા મળી રહેશે.